માણાવદર અનસુયા ગૌધામ અને અનસુયા નક્ષેત્રના સ્થાપક મેઘના શેઠ વિજય શેઠ તથા હરેશ શેઠ પરિવારે ગાયોની સેવા અને ગીર ગાયોના સંવર્ધન ઉછેર માટે ચાલીસ વીગા જમીનમાં સુંદર વિશાળ લોક સાહિત્ય કાર્યક્રમ તથા અંસુયા ગૌધામના સન્નિષ્ઠ કર્મચારીઓ તેમજ સમાજ માટે જેમને યોગદાન આપ્યું છે તેવા સમાજ શ્રેષ્ઠીઓના શેલ્ડ પુષ્પગુચ્છ ને શાલ ઓઢાડીને જાહેર સન્માનો કરાયા હતા વિશાળ કમ્પાઉન્ડમાં ખીચો ખીચમેદની વચ્ચેના આ ભાવનગર રાજકોટ અને હોંગકોંગ વગેરે લોકો ગૌ મહિમા તથા હિતેન મુબારકબાદી દેવા આવ્યા હતા આ કાર્યક્રમમાં જુદા જુદા સંપ્રદાયના સાધુ સંતો તેમજ ગૌશાળાઓ ચલાવતા અન્ય ક્ષેત્રોના ગૌ પ્રેમીઓની નોંધણીય હાજરી રહી હતી શેઠ પરિવારે બહારથી પધારી ખાસ ઉપસ્થિત રહેલા મહેમાનો પણ અભિવાદન કરી સન્માન કર્યું ત્યારે તેઓએ પણ હિતેન શેઠને ને આપી સ્વાગત કર્યું હતું પંકજ જોશી તાલુકા કોંગ્રેસ પ્રમુખ જીગ્નેશ છૈયા ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહેશ જસાણી દર્શન ચશ્મા ગ્રુપના એમડી બિપિન પટેલ તથા એવા અસંખ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગાયોની મહત્તા વિશે

મારે જણાવવાનું કે ગઈકાલે તારીખ બીજી જાન્યુઆરીએ વણાવદરમાં અમારી ગૌશાળામાં અમે અમારા જે સન્નિષ્ઠ જે કર્મચારીઓ છે એને સન્માનમાં માટેનો એક નાનો પ્રોગ્રામ કરેલો કારણ કે જે અમારી ગૌશાળા છે એ અમારા કર્મચારીઓની મહેનતથી જ ચાલે છે એવું અમે સંપૂર્ણપણે માનીએ છીએ કારણ કે નથી હું અહીંયા વણાવદરમાં રહી શકતો પૂર્ણ ટાઈમ કે નથી મારો નાનો ભાઈ હિતેન કે જે મુંબઈ રહે છે એ રહી શકતો તો આ જે અમારા કર્મચારીઓ જે સતત મહેનત કરી ને આટલી સરસ રીતે ગૌશાળાની સંભાળ રાખે છે તો અમે એ લોકોને બધાને સન્માયના આ પ્રોગ્રામ દ્વારા એ ઉપરાંત કે જે અમારા શુભ ચિંતકો છે કે જેણે અમને સહકાર સલાહ ને બીજું જ્યાં જ્યાં અમને જોઈતી હતી એવી અમને બધી એડવાઇઝો આપી છે એવા સમાજ શ્રેષ્ઠીઓ માણાવદરના કે જે અમારા આમાં એને કહી શકીએ કે અમારા આત્મજનો કે અમારા હિતચિંતકો એને પણ અમે આ પ્રોગ્રામમાં સન્માનિત કર્યા એ ઉપરાંત એક ત્રીજો પ્રસંગ એ હતો કે જે મારા નાનાભાઈ હિતેનભાઈ કે જે મુખ્ય સ્થાપક છે આ આ ગૌશાળાના એનો જન્મદિવસ હતો તો એ પણ અમે સાથે એની ઉજવણી કરી તો આ ત્રણેય વસ્તુનો એક સુભગ અમે કર્યો ને એની અંદર બીજા પણ જે નેતા સાધુ સંતો બધા અમારા પ્રોફેસરો બધા ઘણા બધા લોકોએ એટલા ઉત્સાહથી એની અંદર આવી ને અમને લોકોને પ્રોત્સાહિત કર્યા ને હિતેનભાઈને આશીર્વાદ આપ્યા એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ છે ને એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર છે નમસ્તે